રખિયાલ ગામે આરએમડીના કોન્ટ્રાક્ટર વિનોદભાઈ જાનીની બેદરકારીથી યુવક બાઇક લઈ 20 ફૂટના ગરનાળામાં ખાબક્યો. દહેગામ તાલુકાના રખિયાલ ગામે રખિયાલ ગામથી રખિયાલ સ્ટેશન સુધીનો એક 20 ફૂટ પહોળો 1.5 કિલોમીટરના રોડનું કામ શરૂ કરવામાં આવ્યું, જ્યારે રખિયાલ ગામ અને રખિયાલ બજાર વચ્ચે ગરનાળાનું પણ કામ સાથોસાથ ચલાવવામાં આવ્યું છે. પરંતુ આ ગરનાળાના કામમાં આરએમડીના કોન્ટ્રાક્ટર વિનોદભાઈ જાનીની નવીન બની રહેલની બંને સાઈડમાં નામ પૂરતી માટી નાખવામાં આવી છે. રખિયાલ સ્ટેશન જવાનો જાહેર માર્ગ છે. ગરનાળું હોવાના કારણે નીચે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પણ ડાયવર્ઝનની જગ્યાએ રેડિયમ પટ્ટી પણ લગાવવામાં આવી નથી અને કોઈ સેફ્ટી શેડ નાખવામાં આવ્યા નથી. જ્યારે રખિયાલ ગામનો એક વ્યક્તિ અજાણતા રોડ ઉપર અચાનક જ 20 ફૂટના ખોદેલા ખાડામાં ખાબકતા પગના થાપાના ભાગે ફ્રેક્ચર થયું. આ રસ્તા પર રાહદારીની અવરજવર વધારે હોય, કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતની સેફ્ટી સિવાય કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ ઘટના બનતા સાથે આરએમડીના કોન્ટ્રાક્ટર વિનોદભાઈ એક્શનમાં આવ્યા અને રાતોરાત માટી પણ નાખી પારો કરી દેવામાં આવ્યો. લોકચર્ચા ચાલી રહી છે કે બાઇક ચાલકના પરિવારજનો આરએમડીના કોન્ટ્રાક્ટર વિનોદભાઈ ઉપર ઘોર બેદરપણ જેવી ડાયવર્ઝનની જગ્યાએ રેડિયમ પટ્ટી લગાવવામાં આવી નથી અને કોઈ સેફ્ટી શેડ રાખવામાં આવ્યો નથી, જે કારણે આ ઘટના ઘટી, જેથી કાયદાકીય પગલાં ભરવામાં આવશે. બીજી બાજુ રખિયાલ ગામ રોડનું દબાણ પણ બજારથી રખિયાલ ગામ સુધી દૂર કરવામાં આવ્યું નથી, તો આ રોડ કેટલો પહોળો પાસ થયો અને કેટલો પહોળો બનશે તે ટૂંક સમયમાં જ રહ્યું. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.